બળદિયા ગામની ગૌચર જમીન પર દબાણ, ખાણકામ અને સરકારી તંત્રનો નિષ્ફળતાના કારણે સ્થાનિકોમાં અસંતોષભરી ભાવના જોવા મળી રહી છે. બળદિયા ગામની જાહેર ગૌચર જમીન પર અનેક બિનકાયદે પ્રવૃત્તિઓ અને દબાણ કરી દેવામાં આવેલ છે, જે અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આજ દિવસ સુધી કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે સર્વે નંબર ત્રણસો ઓગણત્રીસમાંથી અંદાજે અગિયાર પોઈન્ટ તેર એકર જમીન ખાણકામ માટે ઉપયોગમાં લેવાઈ રહી હોવાનું સાબિત થાય છે, જ્યારે આ જમીન ગૌચર તરીકે જાહેર છે. આ બાબતે એસીબી ભુજ, જીપીસીબી અને ખાણ ખનીજ વિભાગે તાત્કાલિક તપાસ કરી યોગ્ય કાર્યવાહી થાય તે જરૂરી છે. અનઅધિકૃત દબાણો સર્વે નંબર ત્રણસો ઓગણત્રીસમાં એક પોઈન્ટ સત્તાવન એકર વિસ્તારમાં ફાર્મ હાઉસ જોવા મળે છે. સર્વે નંબર ત્રણસો ત્રીસમાં ત્રણ પોઈન્ટ ચોસઠ એકર અને સર્વે નંબર ઓગણસાઠમાં ઝીરો પોઈન્ટ ચોર્યાસી એકર વિસ્તારમાં પણ દબાણ થયેલું છે. ત્યારે સ્થાનિકો પાસેથી જાણવા મળેલ છે કે મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા પણ સેક્શન અધિકારીને તપાસના આદેશ આપવામાં આવ્યા, તેમ છતાં સ્થાનિક તંત્ર દ્વારા આજ દિવસ સુધી કોઈ યોગ્ય પગલાં લેવામાં નથી આવ્યા. તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર અને ડીઆઈએલઆર કચેરી તરફથી રજૂઆત દબાણના પ્રયાસો થયા છે, જે ખૂબ જ દયનીય બાબત છે. દબાણને લઈને બળદિયા ગ્રામજનો દ્વારા બે વખત ગ્રામસભામાં ઠરાવ કરીને ગૌચર જમીન ખાલી કરાવવાની માંગ કરવામાં આવેલ છે. સરકાર અને તંત્ર દ્વારા ઉપેક્ષા ચાલુ રહેશે તો ગ્રામજનો આગામી તમામ ચૂંટણીઓ બહિષ્કાર કરશે તેવી લોકમુખે ચર્ચા છે. ત્યારે તાત્કાલિક જમીનનો સર્વે કરીને દબાણો દૂર કરવામાં આવે અને દુરુપયોગ માટે જવાબદાર અધિકારીઓ અને શખ્સો સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે. જો તાત્કાલિક પગલાં ન લેવાય તો આંદોલન અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા માટે ગ્રામજનો મજબૂત બનશે.